Hello guys.
હે કીર્તિ, કીર્તિ, હું છું. જય દ્વારકાધીશ, કેમ છો ફેમિલી? મજામાં? તો મજામાં જ આપણે video જોતો હોય. અને આજ થોડોક મોડો video શરૂ થયો છે, કેમ કે વાગી ગયા છે અત્યારે 11. એમાં એવું હતું કે આપણા ફોનમાં ચાર્જિંગ નહોતું ને એટલે થોડોક મોડો video શરૂ થયો છે. અને જો બહાર તડકો એવો છે ને એની વાત જ ન પૂછો. આપણી ગાડી તૈયાર કરી દીધી છે અને માય આવી ગયા છે. તો હમણાં આપણે જવાનું છે ખેતરે. તો એ પહેલાં બેન આવે એટલે હમણાં પછી જઈએ, કેમ કે બેનને એકને આવવાનું છે. તો હમણાં બેન આવે પછી આપણે ઉપડીએ વાળીએ. એટલે કિરણ બેન આવી ગયા છે. જો.
કોણ?
હું લઈ આવી?
કોણ?
તો આપણો કોન આવી ગયો છે. તડકાનું ટાઢું કરી લઈ પહેલાં અને પછી ઉપડી ખેતરે, થોડું કામ છે એ. અને ગાડીમાં પેટ્રોલ નહોતું એટલે પેટ્રોલ લઈ આવ્યા છે. માને ન ખાવાનું આપ્યો લાગે. ચાલો ફેમિલી, આપણે કોન ખાઈ લઈ પછી ઉપડીએ ખેતરે. આપણે કોન ખાઈ લીધો છે અને આપણે ટાઈપોડ લઈ જવાનું છે, તો ટાઈપોડ લેતા જઈએ અને આપણે અહીંયા થોડોક video શૂટ કરવાનો છે, તો video શૂટ થઈ જાય એ બને બરાબર. અને ખેતરે જવાનું છે એટલે બે કામ ભેગું થઈ જાય. અને બહાર તો જો એવો તડકો છે ને એની વાત ન પૂછો તમે. તો હજી આપણે થોડું ઘણું વસ્તુ લેવાનું છે એ પહેલાં લઈ લઈએ. તો કીર્તિબેન જો અહીંયા આવી જશે ને ડોકાતા ડોકાતા. અમે અંદર તડકાના અંદર બેઠા અને કીર્તિ ભણીને સીધી જે આવી છે. હું છું કીર્તિ? હે કીર્તિ, કીર્તિ, હું છું?
हेलो गाइस, ये मेरा खड़ूस भाई है और आप इन्हें फॉलो क्यों नहीं करते हो? कर दो फॉलो।
નીકળ નીકળ યહાં સે. તો ફેમિલી, હાલો મળીએ વાડિયા જઈને એને આપણે video શૂટ કરવાના છે. આપણી ખેતરે મળીએ હવે ખેતરે જઈને. તો ફેમિલી, આપણે આવી ગયા છીએ ખેતર અને ખેતર તો આવી ગયા, પણ તડકો એવો છે ને તેની વાત જ ન પૂછો તમે. આમ જોવો તો આની કરતાં છે ને હીરા ઘઉં હારા. મને તો હીરા મજા આવે ઘઉંમાં, ભલે ને શાંતિ તો કરી ટાઢા છે, મજા જ આવ્યા કરે. તો આપણે બરફ લઈ આવ્યા છીએ. હમણાં ટાઢું પાણી કરી નાખીએ ને પછી પીએ નિરાંતે બેઠા બેઠા. એટલે આપણે ટાઢું પાણી બનાવી નાખ્યું છે તપેલી ભરીને આખી. જો આખી તપેલી ટાઢું પાણી ભરી દીધી, બરફ નાખી, મજા આવી ગઈ. આપણે ટાઢું પાણી પી લીધું છે, હવે ઘડીક આરામ કરી જાય એટલે થોડોક તડકો ગળી જાય, પછી આપણે થોડોક video શૂટ કરવાનો છે, video શૂટ કરીએ. અને બાકી ખેતરનું તો કાંઈ કામ છે નહીં, આવા તડકાનું કાંઈ ખેતરનું કામ થાય એમ નથી, તો આરામ કરી લઈએ.
તો ફેમિલી, આપણે ઊભા થઈ ગયા અને કીર્તિબેને જમવાનું બનાવી નાખ્યું છે, ચોખા ને એવું. તો પહેલાં જમી લઈ અને પછી જે આપણે video શૂટ કરવાના છે હમણાં, એ video શૂટ કરી લઈએ પહેલાં, કેમ કે એમાં હવે ઘણો ટાઈમ વયો જશે, કલાક 2-3 કલાક ઉપર વી જાય એ video શૂટ કરવામાં. તો હાલો જમી લઈએ પહેલાં અને પછી video શૂટ શરૂ કરી દઈએ, કેમ કે કોમેડી video બનાવવાના છે એટલે 107 video બનાવી નાખો તે જ થાય, કેમ કે પછી મારે રજા રહે નહીં કાંઈ, એટલે એનો ટાઈમ કાંઈ રહે નહીં video શૂટ કરવાનો. તો સમય વધારે વયો જાય નહીં કરતાં પહેલાં આપણે જમી લઈએ ફટાફટ અને પછી આપણે video શરૂ કરી દઈએ. જમી લીધું, જમીન આપણે આવી ગયા છે બહાર. કીર્તિબેન જો અહીં બેઠા બેઠાનું એક્ઝામ હાલે છે એટલે એ વાંચે છે અને આપણે કંઈક આવી રીતનું આપણું ટાઈપોડ ને એવું બધું ગોઠવી દીધું છે, જેથી કરીને આપણે video સારી રીતે શૂટ થઈ જાય, બરાબર ને? થોડોક મારું વોઇસ કવર નહીં થાય, કેમ કે થોડોક વાવડો વધારે છે એટલે. બાકી તો હવે જે આપણે video શૂટ કરવાના છે, video ફટાફટ શૂટિંગ ચાલુ કરી દઈએ, કેમ કે જે ફોનની બેટરી થોડીક ઓછી છે એટલે થોડુંક કેવરાવશે નકર. તો આપણે video શૂટ કરવા લાગી જાય. અને આવી રીતનું આખું ટાઈપોડને સેટિંગ કરેલું છે આપણું, બરાબર? મોબાઈલની આ તો બેન મોબાઈલ છે ખાલી. બાકી તો હમણાં video જે બ્લોગિંગ ચાલુ છે એ બ્લોગિંગ વાળો ફોન લાગી જશે આ ટાઈપોડમાં. તો બને રહ્યો વિડીયોમાં. ફેમિલી, આપણા video શૂટ કરવાના હતા એ બધા video શૂટ થઈ ગયા છે અને તમારે જો એ બધા video જોવા હોય તો આપણી આવડી ચેનલમાં આવી જશે. તો ત્યાં જઈને ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન ઓન કરીને વિડીયોમાં કોમેન્ટ પણ કરો, કેમ કે એ જે video તમારે બધા જોવે ને તો આપણી ચેનલમાં આવી જાય. તો જાઓ ને જલ્દીથી વિડીયોનો વોચ કરો, જેથી કરીને મને વધારે સપોર્ટ મળે. તો ફેમિલી, આપણે બ્લોગિંગમાં તો એટલું જ હોય, કેમ કે બધા શોર્ટ video તમારે એમાં નહોતા નાખવાના, તો એ મેં 2-3 video શૂટ કરીને નાખી દીધા છે એમાં, કે તમારે બધા video જોવે તો આપણી ચેનલમાં આવી ગયા છે. જાઓ અને જલ્દીથી સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને ફૂલ સપોર્ટ કરો, જેથી કરીને મને video બનાવવું વધારે મજા આવે. બાકી તો હવે જે કામ છે એ આપણું બીજું કામ છે ખેતરનું ઘણું ખરું, એ કરશું એવું લાગશે. બાકી તો બ્લોગ જો અત્યારે તો બધું ખાલી પીડ્યું છે ખેતર હતી. બાકી અહીંયા મારું ઘર ઝૂંપડું છે અને આ પાછળનું બધું સરાણ છે, અત્યારે તો ખાલી હોય. બાકી ચોમાસામાં હરિયાળી એવી મસ્તની છવાઈ જાય ને કે વાત જ ન પૂછો, મજા આવે. video શૂટ કરવાની હતી. બાકી video કેવો લાગે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને તમારા ભાઈને ફૂલ સપોર્ટ કરશો, જેથી કરીને મને full video બનાવવાની મજા આવે. તો બસ આજમાં એટલું જ છે. બાકી હવે જે બ્લોગિંગ કરીએ એ આગળમાં. ફેમિલી માં જાગી ગયા છે, કેમમાં હારો હારી ઊંઘ આવી ગઈ ને? તો જો કીર્તિબેન અહીંથી તૈયાર થઈ ગયા છે. હવે ક્યાં ઘરે જવાનો પ્લાન છે કીર્તિ? હવે હમણાં ના જવાનું, 4 વાગ્યા જવાનું છે.
4 વાગી ગયા.
એમ તો બાકી ફેમિલી, આપણો તડકો હતો એ ગળાઈ ગયો અને આપણા જે video શૂટ કરવાના હતા એ video શૂટ થઈ ગયા. વાગી ગયા છે 100 અને બપ્પા આવી જશે અને કીર્તિબેનને દૂધ લઈ આવ્યા છે. તો હવે ઉપડી ઘેરે, કેમ કે બેનનો ફોન આવી ગયો છે તો એને કામે જવાનું છે એટલે જ. તો હાલો આપણે પૂગી જશે ઘેરે અને કિરણબેન બેઠા બેઠા રસોઈ બનાવે છે, બરોબર. મમ્મી ને પપ્પા હાલીને આવે છે અને કીર્તિબેન ઘરે પૂગી આવ્યો. આપણે પહેલાં પૂગી ગયા પડી ગાડી લઈ. તો હમણાં જમવાનું બની જાય પછી જમી લઈને પછી આપણે બ્લોગ કરી દઈએ એન્ડ. એટલે આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે ને આપણે બેસી ગયા છીએ જમવા. જમવામાં છે દૂધ, શાક, રીંગણાનું અને રોટલો. મમ્મી જમવા બેસી ગયા છે, પપ્પા જમવા બેસી ગયા છે અને બેને જમવા બેસી ગયા છે. તો હું હવે જમી લઉં, બરાબર, કેમ કે વાગી ગયા છે 8, જમવાનો ઓવર ટાઈમ થઈ ગયો છે આજે આપણો. તો પહેલાં જમી લઈએ. ફેમિલી, આપણે જમી લીધું છે અને વાગી ગયા છે 9. તો આશા કરું છું તમને આ video ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં. Bye bye.